આપણા ગાડીમાં પેટ્રોલ નાખી દઈએ. એમાં ઓઇલવાળું નાખવું પડે, એટલે ઓઇલ ભેગેલું છે. મેડમને એવું છે કે આ ગાડી બંધ થઈ જશે એટલે આ નહીં લઈ જવાની. ખબર ને, 2 વર્ષ પછી એક બે કિકમાં જ ચાલુ થઈ ગયેલી. ચાલો, હટવાડામાં જવાના છે ને, એટલે થેલું લઈ લીધું. જો ગાડી ચાલુ કરીએ, ઓનલી વન કિકમાં સ્ટાર્ટ. ચાલો, હટવાડામાં જઈએ. જવાનું તો નહીં આવતો, અમે જઈએ.
બેસન ભરવાનું છે ને?
લઈ લે, ચાલ.
ઢગલો લઈ લે.
લાવેલા જ ને.
પતલું પતલું.
એ સરસ. અઠવાડો પૂરો. જઈએ ભાઈ. ચાલો, હવે ગાડી સ્ટાર્ટ કરીએ અને ઘરે જઈએ. ચાલો મિત્રો, અઠવાડાની ખરીદી થઈ ગઈ. હજુ તો લગ્ન બાકી છે. જો, કાલે હલ્દી હજુ તો.
મિત્રો, નાનકડી જ અટવાડો હતું, તો એટલી બધી દુકાનો હતી નહીં. અને અમે ગયા ત્યારે ઓલમોસ્ટ પૂરું જ થઈ ગયેલું હતું. તો થોડું ઘણું ખરીદી કરીને આવતા રહ્યા. હવે ઘરે જઈએ. જો કેવું ભયાનક જંગલ લાગે છે ને. દીપડો નીકળી આવ્યો હતો આમાં. કેમેરામાં તો એકદમ ડાર્ક લાગે છે ને. કેમેરામાં તો એટલું ભયંકર અંધારું લાગે. મિત્રો, મારી બાઇકની લાઇટ ખબર નહીં કેમ ડીમ થઈ ગઈ. તો જો લૂઝ કોન્ટેક્ટ છે, તો થોડું અંધારામાં જવું પડે છે, કંઈ નથી દેખાતું. આટલું જ ચાલે છે, જો દીવા જેવું. ચાલો, ફાઇનલી ઘરે આવી ગયા. મોબાઈલની લાઇટ ચાલુ કરીને આવ્યા, પાછી દીવા જેવું થઈ ગયેલું હતું. ચાલો, એ ભૂલુભાઈને અટવાડામાં બોલાવ્યો પણ આવ્યો નહીં. શું કરો? ચોકલેટ એકલો એકલો ખાઈ ગયો ને? હે, પેટમાં દુખે કે? ઊંઘતા પહેલાં દુખે તને જોજે. મિત્રો, આ બધું લઈ લીધું છે. આ બધું આ ગલબેલ છે, કાકડા છે, મગ છે, એ ચોખા છે, ધાણો છે. હું છે ને આજે લાલ ચોખા બનાવવાની છે ને ખીચડી બહુ સરસ લાગે. જો, આ લાલ ચોખા છે, આજે લઈ આવ્યા ને ટ્રાય કરી કેવું લાગે છે. તો આપણે ઉગેલા જ લાવવાનું છે ને. આ પેલાના જ કે વાલના જ કે? મને તો ચોળાનું જેવું લાગે.
નહીં, ગુલ્લા વાલ, આમ ને વાલ છે ને.
વાલ તો
વાલ રે વાલ, આ જોઈ કે તું.
આ કેટલાનો એક?
10 રૂપિયાનું એક.
10 રૂપિયા એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, 50 રૂપિયાનું આટલું.
તો એકમાં તમારે પોયરાન થઈ નહીં રહે તે ભાવે બહુ એટલે બસ.
બોલો, આ શેનું શાક આવ્યું? હે, શેની? કચરાની ભાજી. આ કચરાની ભાજી નહીં મળે. આ વાલના, આ ઘોડાવાલ કહેવાય એને, ઘોડાવાલ.
કચરાની ભાજી કહેવાય.
ચાલો, કેટલું બધું લાવ્યા જો. આ ફૂલ થોડાક હજુ છે, હજુ આ. અને તમે કેવી ભાજી કહે તે કહો. જો આને કરાળાની ભાજી કહે અમે. હા, પછી એકદમ તાજી જુઓ, આ ધોળી મુસળીની ભાજી, ડુંગર ભાજી કહે, કવળીની ભાજી કહે, બધા ઘણા બધા નામ છે. પછી જો તો લીચી હોલી આવ્યા તો એકદમ સરસ.
લાવ લાવ, લીચી તો ખાવાની જ રહી ગઈ.
આ કરમદા જો કેટલા સરસ છે, મોટા મોટા, એ પણ આથવાના છે. એન્ડ આ તો અત્યારે અઠવાડિયામાં જે આવ્યા તે. અને મશરૂમ પણ લાવેલા જો, ઓયસ્ટર મશરૂમ છે, પેલા નથી.
શાકભાજી જ શાકભાજી છે આજે.
આજે શાકભાજી શાકભાજી કરી નાખી. હમ.
શું ખાય ને શું નહીં ખાય એવું છે આજે. દીકરા, ચપ્પુ આપની મને.
આ ભાઈ સાહેબ કંઈ કારસ્તાન કરવાના છે. હા, લીચી ખાની તો પછી ખવા હોય.
લાવ એક થાળી આપી દે.
હાલે. જો મિત્રો, તમને અમારા ગામડાના ઘરનું આ રસોડું બતાવું. જો, અને અમારા બેઠક રૂમ છે. જો ગામડામાં આવી ટેબલ રાખવી જ પડે, કારણ કે જો છત બહુ ઊંચી છે. આ બધું વાસણને બધું ચડાવવા માટે, બીજા કામ માટે જોઈએ જ.
બનાવતો તો જોઈ લો, આ ગેસ ચાલુ છે.
ગામડાનું ઘેર નહીં બતાવવાનું કોઈને.
હજુ હે તો ગામડાનું ઘેર તો એવું જ હોય.
ઘેર નહીં બતાવવાનું, પછી ચોર બી આવી જાય.
ચોર તો ચોરી કરી ગયેલા, હવે હું
આ જો
પાછા બી આવે
હવે નહીં આવે.
ગાઈસ, ગેસ ચાલુ કરી.
ઘેર જોઈને.
આ છે લીચી, છોલી કાઢી. જો આવી હતી, થોડી વાસી જેવી લાગતી છે, પણ કંઈ નહીં, સરસ મજાની છોલી કાઢી. લે હાલે, ખાઈ જાઓ. તો ખાધી કે?
ખાવાનું મેં તો ખાધેલી, બહુ મસ્ત છે, મીઠી મીઠી.
લે, ખાધી કે? લે, છોલી કાઢો મારા માટે. બોલો, બાના આપી આવજે. ચાલો મિત્રો, વર્ષની પહેલી, 2025ની પહેલી લીચી.
2025ની ત્રીજી લીચી મેં ખાઉં.
જોરદાર. તમે આને પાણીમાં મૂકી રાખો ને 2-3 દિવસ, તો એવા ઉગી આવે ને છોડ રોપેલો થાય. જીનો રોટલો એટલું જોરદાર બન્યું આજે, એ વીડિયો બનાવવાનો રહી ગયો. જો બધાના ખાલી થઈ ગયો, ખીચડી ખાવાનો ટાઈમ આવી ગયો.
કચરો.
હા, આ ભાઈને કચરાનું શાક, એ મમ્મીનો પૂરું થઈ ગયો. અમે કડાના ચોખાની ખીચડી જુઓ છે ને, જો એકદમ મસ્ત બનેલી છે. તમને તો મોઢામાં પાણી આવી ગયું. હું ચાખી લે, એકદમ જોરદાર.